હવે હે, હવે હું જઉં છું ચોકીએ, આ ધોકો લઈ લેવા દે. ચોકી કરવા જઉં છું. આજની એક જગ્યાએ નક્કી કરીને આવ્યો છું, કારણ કે હવે હે ને આ એરિયામાં ચોર બહુ વધી ગયા છે. પણ એને ખબર નથી કે મારા ભાઈ ચોકિયા જ હવે આવી ગયો છે આ માર્કેટમાં. બૂમ પડાઈ નાખું ગમે એવા ચોર નહીં. તું તો શાંતિથી હુઈ ને, હું કાલ હવે 100 વાગે વહેલો આવીશ, બરાબર? લે હા તો.
એટલે આ ચોક્યા તો આવ્યો ને હું મારી મારી પીઠો. ખુરશી ને ખુરશી હજી આ ના કીધું તો પણ.
કાજો આઈ ગયા ચોકિયા.
આવો, આઈ ગયા.
હા.
હાલે તો ભાઈ, તમે જો લઈને આવ્યો ખુરશી.
એવું એમ? પછી કમ્પ્લીટ કરી રાખી છે એમ ને?
હે, હું શું કહું?
હા હા.
ચોક્કસ કરશે ને પાછા?
અરે ચોકિયાતમાં ભલા મારા કઈ ભૂલ આવે આપી?
એવું એમ?
અરે તમે તો બિંદાસ રહો, આપડે ચોકિયાત આવી ગયા, ચિંતા કરવાની જ નહીં.
પેલા ચોકી કરેલી હશે.
અરે ઘણી જગ્યાએ ચોકી કરી છે, આપડે તો એવો જ લઈને આયા છે.
હા.
એકદમ મારા ઘરે આવો, તમને કેટલા તો એવો જ આલું.
ના હોય.
અરે તો ભલા માણસ, અને બહુ વેપારી માણસ ના લાગો છો. કામ ધંધાવાળા લાગો છો.
તાર શું? ચોકી હરખી કરવી પડશે પાછી.
અરે હરખી હરખી, એક ચોર ને એક ધોકા ભેવા આવીને ઉઘાઈ નાખું.
એવું એમ?
તારે?
તો
અરે આ ઓછો લેબા ઉપર બાજુ હવાય હતી અને નેચે ગાધા દેતવા કહીને બેઠો બેઠો તાપું.
ના હોય.
તાર એવો ચોર, એવો હું ચોકિયાત.
બરોબર છે. તો ભાઈ હવે ચોકિયાત આજ.
બરાબર. અને થોડાક વેપારી માણસ લાગો છો, મને એવું દેખાય છે.
ઓય, પાછું મારા ઘરમાં દાગીના ને બાગીના પડ્યા છે, ઓર રાખજો. ઓય.
હા હા.
હુઈ ના જાતા.
અરે ના હોગો ને, કોઈ જાવ નહીં હોગતો ને.
હાલ બે હડો.
અરે બેહું.
ચા બા પીના, ખાઈ બઈ ના?
ચા બા તો ઈ તો હવે મોંથી કઈશ, મોં બનાવી હાલ તો. હાલ તો નહીં ચા પીવી, ખાઈને હાલ આયા છું.
10 વાગ્યા પણ હવે.
10 વાગે?
ઓય.
હાથી વાંધો નહીં, તો હું તમને કહીશ. તમ તો હવે બિંદાસ હોકો, આપડે ચોકિયાત આવી ગયા છે.
એવું એમ ને?
કોઈ ચિંતા નહીં કરવાની તમ તારે.
હા, તો વાંધો નહીં.
અરે ગમે એવો માથા ભાઈ ચોર આવશે ને તો એક જ ધોકા ભેગો એનો ઉલાઈ લઈશ.
હા, રોડો.
ઉલાઈને આવીને હે હા કાઢી નાખીશ એનો.
એ હા.
બરાબર.
આ પાણી ઠંડુ છે.
અરે પાણી ઠંડુ ને ગરમ બધું ચાલે આપે તો.
હા, રોડો.
હો.
એ હા.
તમે તો બિંદાસ ઉઈ જાઓ, કાંઈ પણ ચિંતા ના કરતા.
કશું વાંધો નહીં, હેડો.
આ ધોકો જુઓ, હા. છે ને આમ ખાલી આમ ટકક દિન કરીને બે ભાન થઈ જાય. છે ને?
આવ ના, ઊંચો થાતો નહીં.
અરે આજ તો હે ને, આજકાલમાં ચોરની બહુ માથાકૂટ બહુ વધી ગઈ, બહુ ચોરીઓ થવા માંડી છે, તમને કહું. એટલે આ થોડો પગાર આમ સમજી નાલજો મને. કારણ કે ચોકિયા તે હું એવી ગઈ છે એટલે.
હા, પગાર ના, પગારમાં જોવું નહીં પડે, હું આલી દઈશ.
હા, અને ભેગું ચા પાણી કોક દાડો ઈચ્છા થાય તો એક જોઈ કપડે લઈ આલજો.
હા હા, પછી લુગડા બુગડા હવે દિવાળી આવે તમે લઈ હા, રેડી.
હો ને? હા હા, દિવાળી આવે એટલે. બાકી ચોકિયાતમાં તમને નહીં કેવું ભાઈ હો, માથા ભાઈ ચોકિયાત જેવું.
હા હા, હારું, હેડો તાર.
હા, તો તમને વાંધો નહીં.
ધોકો જ ભય મેલો.
અરે ધોકો તો ખભે આખું. મારી ટેવ છે ધોકો ભાઈ નામે.
હા, હા. હા. હારું, હવે બે હુઈ ના જાતા.
અરે બે ફિકાઈ તમને હુઈ જો, દાડે ઉજે હુઈ. આપડે ચોકિયાત તો આ બંકો બેઠો જ છે જુઓ.
હવે ઉઠાડ દઈ તો હું ચા મેલી આલીશ.
કશો વાંધો નહીં.
હા, રડો.
હા?
હા, ચોકિયાદ આવી ગયા, હવે બિંદાસ થી ઊંઘવું. હવે કોઈ ચિંતા જ નહીં આપડે. હાય, આખા દાડાના થાચેલા હોય ને, એક તો ઊંઘવા ના મળે, પણ આજ ઊંઘવા મળશે, મજા આવશે. હા, એ પ્રભુ.
લે લે તાર આને તો લાવી દીધો પોલીસ વાળો. પોલીસ વાળો ચોખ્ખે.
ચોકિયાદ ચોકિયાદ.
ચોખ્ખે યાર.
ઓહો ઓહો.
ત્રણ દાડા હું રેગી કરું હોય કન.
અલે મેં તને નતું કીધું?
વાત તો સાચી હ.
તો કે કાલે આવી, અલે આજ તો ચોકીઓ આવી ગયો જો.
ચોકિયાત આવી ગયો છે. હવે તારો સામાન તું પેર લે. ચોકિયાત હોઈ જાય ને એટલે આપડે વોકી જવાનું હો, બરોબર?
મારો સામાન તો આવ્યો.
ના દેખાય.
હારું હારું.
નકર જો કોઈ બતાવશે નહીં.
અને હું શું કહું, અને પોલીસ વાળાના હાથમાં આવી ગયા તો?
હા. પોલીસ વાળાના હાથમાં નહીં, પોલીસ વાળો નહીં, ચોકિયાત કહેવાય એમ તો.
હે, મને તો ખબર જ નથી હોલી તારી.
વાહ. યાદ રહેશે ને તને બધું?
ઓહો ઓહો.
ભૂલી ના જતો. હા, બરોબર હે, તને યાદ રહે હોય ને તો વાંધો નહીં.
જાવું ને.
પણ યાર ના ના ના, પણ ઊંઘવા તો દે નહીં યાર.
અરે યાર લે. અરે હુઈ ગયો લે, રોજ હુઈ ગયો જો. અરે હાલ તો લે વાતો કરતા હતા એટલે હુઈ ગયો લે એટલી વારમાં.
હા, હું ગયો. હા, એમણે ચો લઈ જાય? હમણાં હેડ કે હંતાઈ જવાનું.
લે એમાં ના જવાય લે.
આમ થઈ. હા, ત્યાં નેચો નેચો. હા, બસ એટલે હંતાઈ રે થોડી વાર. જો હલો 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 હલો. હા,
અલા ફરડા ખેંચે રો લે.
અરે બીક લાગી યાર મને તો.
ઢોળ ઢોળ કરે ડેડકા ના ઘોડી રો જોજે.
યાર ચારે જોરદાર હોય એના ઘરનું તો બીક લાગે એવું હોય.
તાણે.
મોટું દેખાય નહીં મને સંસારમાં. આ ઉઠીને તો દરિયામાં જોવાનું જ મોટું. હેડ હેડ જલ્દી હો, મારા પહાડ જ રહેજો હો. લે આ ગોડો આ બાજુ ઓમ જવાનું હોય.
ઓમ જવાનું હોય કે હા કહીએ તાન.
હોવે. તું યાર તું ભૂલી જાય જોજો.
ઓહો, નકર હું ભૂલકણો હું ખબર હે ને.
વાહ. ઉઈ, મારા હાથ પકડ્યો, હાથ લાવજે હાથ. હંતાઈ રહેજે.
પણ નહીં ના આવી ગયો ચોય હાથ તો છોડો યાર.
હા, ચોકે તો હુઈ ગયો. હા, વાંધો નહીં.
અને હું કહું, મને થોડો ભાગ મળવો જોવો, તમે કહી દઉં.
અલે આપણે બે ભાગીદાર હો હમણાં.
એટલે હારું હારું.
હા, તેરા ભલા હો. ભાગમાં તો ચોરી કરવાનું.
ઓહો.
સોના દોરો હતો એની જોડે.
હા, પૂના દોરો ને દાગીના બાગીના બધું હતું.
હો. નકલી તો નહીં ને?
ના ના, નકલી નહીં, અસલી હે.
હા, તો મોટું બોધ દે. હા હા, બસ હવે મેળાઈ જવાના.
ભલે કે મારે એક તારો હાથ હું પકડું હે.
ચોરાઈ ના જતો રે તો પાછો મારે પહાડ જ રહેજો હો તું.
ઓહો લે. હા.
અરે યાદ ના.
હા, તેરા ભલા હો.
હું કાલા હોય કર. આ એનો હાથ પકડી લીધો તો મેં.
હે?
ઓવ, મને લાગ્યું તારો હાથ હ.
હમ.
ઓવ.
મોટો થઈ ગયો. જીવડા. જીવડા હો. મારો બેટો ધોકો કપે રાખવાની આદત લાગે હો ડોહા પર. હવે જો ને.
ભગવાન કરી આ ધોકો મને ના અડે, નકર આટકો બાટકો ભાગી જા તો પાવ કોણ, મારું તો કોઈ હગું નહીં થાય.
તારો બા ઉઠી જાય તો ઓલો ધોકો ચેવો ભાગ બૈડાઈ નહીં હાજા રાખે, લાલ લાલ ખૂન કર નાખે. આ બેટો આ માલિક.
એ તને જેમ મોઢું કરે.
હાય.
રેવા દે, આ તો એનથી માથા ભારે લાગે.
હાય, મસા ખાઈ જાય.
અરે ચાલે હું ખોલ દે.
ઓય કોઈ હે, કોમ કરવાનું, હે કોમ કરવાનું અમે.
એટલે ચેવું કોમ?
લે, પાછું ભૂલી ગયો.
એટલે ચેવું કોમ પણ કહેતો ખરી.
ચોરી કરવા આયા, ચોરી.
એટલે ઓની.
ભાગ નહીં લેવાનો હતો.
લે ચાલ ચાલ ચાલ, તિજોરી વાળી છે.
શાંતિથી. ચાવી ચાવી જતા જ એક પડી હેરું. લે.
આજે ચાવી.
લે, આ ચાવી નહીં.
તો ચેવી ચાવી હોય? આજે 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 આજે.
આ તૂટી ગયો. આ જુગાડ આવ્યો, આ જુગાડ બરોબર નહીં.
આખું આખું બધી આવ્યો.
લે મને એ નહીં, આ પકડા તો.
એ ખાવાનું છે ઓલે ખાવાનું અંદર.
હા, તેરા ભલા હો.
અને જબરું લે ખાવાનું.
આ ખાવાનું નહીં હે, ચોકલેટ લોક ખુલતું નહીં આમાં.
એ કોક આવ્યું, કોક ખકડી.
બીવરાય નહીં તું.
એ એ પૈસા તો જો લે.
બુઆ પકડ પકડ.
પણ મારું કોને નકર લકી ફોડા મારે ઓવ. હે, પૈસા અરે.
આ લાગે શેઠાણીનું પાકીટ છે. શેઠાણીના પાકીટમાં તો કઈ નહીં, શેઠના પાકીટમાં બહુ રૂપિયા. ઓહો, આ તો ફોટા લાગે, આ તો મેકઅપ નો સામાન, આ એનો ખજાનો આવી ગયો.
એ મેલો તો મેકઅપ લઈ લે.
તારું કરવો.
તમને લગાડો.
મારું કરો, મારો તો બહુ હોય પડ્યો, મારું કરો લગાવ ઉપર. આ તો શેઠાણીનો ખજાનો હ.
મેલ દો, મેલ દો.
લે. અરે, આ તો આવી.
પણ તમે નહીં તમે ઓવે. અરે પકડો તો ખરી, 2 મિનિટ ખાલી પકડો, હું આવું.
अभी मजा आएगा ना भिड़ो।
તેનું કયું ખાવું પેલું?
આ ખા ભાઈ, ખાવા આવ્યો હે.
પણ વાખું તો ખરી.
પેલું ચીયું ખાવ.
એ ઉભા રહો, ઉભા રહો, મન આમાં નાવા લઈ લઉં, સંતૂર સાબુ નાવા.
હા, હેઠ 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 હેઠ.
હા, તેરા ભલા હો.
એટલે શેઠ, એટલે અમે તમારા ઘેર ચોરી કરી,
उठा ले रे देवा, उठा ले रे बाबा।
હમ.
ચોરી કરી, ચોરી.
એ તો વાંધો નહીં, ચોકિયાત છે.
એટલે પણ ઉભો રે લે. શેઠે કીધું તું ચોકિયાત ને કહેવાનું, એટલે કેવું પડે. ઓ શેઠ, ઓને અનના શેઠ, હવે ચોરી કરીને જઈએ રહીએ.
ના ના. હા. અલ્યા ચોરી કરી તમે ભલે કઈ જાને, માઈ હોંક શું કયા બગાડ્યા છે? આ છે મશીન હોંકાઈ છે ને.
એ તો શેઠે કીધું તું ને એટલે કીધું, નક ના કોણ.
એટલે શેઠે હો ને મરચો તું જાને આઈસી. હા હા, ઉપર.
આ મારો બેટો છે. અરે હેડ કે હેડ ભમરાળા.
એટલે લો, આ કનું પાકીટ હે? આ બધું કનું હ?
આ ખબર નહીં તને કોનું?
ના યાર, ખબર નહીં કન.
આ આટલી મહેનત કરી, આ ખબર નહીં ચોરી કરવા ગયા તા.
હવે ખબર ખબર. ઓહો, ખબર પડી હવે.
શું કરીને આવ્યો ને તું?
હું એ તો શેઠે એમ કીધું તું કે ચોકિયાત ને કહી દેજે કે અમે તમારા ઘેર ચોરી કરીએ.
હા. હા. હા.
ઓહો, એટલે કે હજી અમે.
હા, તેરા ભલા હો.
લા ના મૂર્ખા, આલા મૂર્ખા, ચોકિયા ક્યાં કહેવાનું આવતું?
હા, અડધી રાતે ઉઠવાની ટેવ ભૂલતો નહીં. ચોકિયાત તો લાયો છે, પણ લે ઓટો જ મારવા છે. ચોકિયાત શું કરે છે?
હા હા, લે આને પગાર આલો કે ના આલો મારે? અરે હુઈ રહ્યો હલે આ એ એ છ, છ. હા, તો ધોલ મારે તોય ઉઠતો નહીં લ્યા. હે, પતા લાખું? ના ના, મર્ડર ના કરા.
અહીંયા શું છે?
હાય. લ્યા હુઈ ચાલ જોઈએ યાર.
શું છે લે? આ ચોર આવ્યો શું? શું છું?
ના ના, મોસું મોસું.
અરે અહીંયા ભયા માયા શું છે? બીજું આવો હો તમે. ચા નાસ્તો લાયા?
ના, ચા નાસ્તો ચાલ આવે.
શેતા હું લાયા? હા હા.
તમે શું કરતા હતા ચોકી કર?
અને હું તો બેઠો છો ભલા માણસ.
હા હા હા, અલે આયો હુઈ ગયો તને મન કે બેઠો તો.
ચમ? હા, શું થયું? ચમ ઓકમાઈ ભલા માણસ આ બેઠો છું, બિંદાસ હુઈ ગયો તમ જા.
અલે મુઆ તું હુઈ ગયો તો મુઆ મારી.
એટલે ભલા માણા કોઈ તો કે હું આ વાસી રાત ના હોકું એક મિનિટે આ માસ નાખાવું.
લે અડધો તમારે ઘેર તેવા એવોર્ડ પડ્યા, હું જોવા આવું.
હા, એ તો કાલ હવારે આવજો તમ તાર. અત્યારે બિંદાસ હુઈ ગયો તમ જાજો.
હારું તાર હું ઘરમાં ઓટો મારું તો ચોરી ચી હોય ને તો જોવું તો હમણાં તમારી વાત છે.
હા, એટલે ભલા માણા ના થાય, ચોરી સાચી છે. અહીં બેઠો છે બંકો ચોકિયા.
લે હુઈ ગયા તો મેં ભાલ્યા છે ને.
એટલે ચોરીની બાપાની તાકાત છે, આ ચોરી કરવા આવે? આવો મોટો માને બેઠો ચોકિયાત બેઠો, ધોકો જો એક ધોકા પેલો ભમાઈ નાખું એની માને ખબર નહીં.
હા હા હા, તો મોનવા તો જતો જ નહીં ગતો.
એટલે ના મારવા દઉં મારી ચોકિયાત ઉપર તમે શક કરો છો ભલા માણસ યાર.
એ તો હું જોઉં છું ને ઘરમાં ઓટો.
આજ મારો પહેલો દાવો છે ને તમે આમ કહો છો, એક ધોકા ભેળો અમે ઉલાઈ નાખી સાના માના જઈને હુઈ જતા જોઈ જા, ચેક કરીએ તારા ઘરમાં જા, જોઈ સિંહક ને જા, જોઈ લે જા.
હા હા હા, એમ તો શેઠ ને છે ને ધમકાવો તમે. હે
પેલા શેઠ હોય તારા ઘરનો, આપણે તો ચોકિયાત છીએ. આ કઈ કીધું આ જા ઓટો મારતો હોય પેલો માયો છો મા ઉપર શક કરે.
લે હું ઓટો મારું તમે જુઓ ખાલી.
હા, આ એટલો માથા ભાઈ ચોકિયાત છું ને જોતો હોય હા કે જતા આવું ઘર.
ચોક્યા તો હુઈ ગયો તો લે હું. હા હા, આ ચોરી તો થઈ ગઈ, મને તો ખબર જ નહીં. આ ચોક્કે તો પૂછવા દે હવે એવોર્ડ કેટલા પડ્યા તારા? હા હા હા, તો વળી હુઈ ગયો લે.
એ ચોકિયા સાહેબ, તમને કેટલી મરો કે મરો લ્યા, ચોરી થઈ ગઈ ઘરમાં.
હું છે લ્યા? ક્યાં કઈ આ ચોરી છી?
આ તિજોરી ચોરી થઈ, ખુલ્લી પડી તિજોરી.
હા, એટલે મારા હોતે હું આવ્યો તો ચોરી થઈ ગઈ તારે ઘરે.
હું છું લ્યા?
ના,
હું
અજ્યા
હા, કઈ નહીં લ્યા, ચોરી થઈ. આ ચોકિયાત લાવ્યો પણ મૂર્ખા દેવો છે.
એ મને કરા બોલે, એને બોલ કા.
એટલે એ મૂર્ખ, એટલે ભાઈ તું શાંતિ રાખ ને, તો એક ધોકો મેલે તને હમણાં.
હા, તું શું લે અડધી રાતનો આવ્યો? જા ઘરે જઈને હુઈ જાજે ભાઈ.
જા ઉપર, તું ઘરે ઉપર જાનું માનું.
કઈ કામ નહીં, કઈ કામ નહીં, તું જા.
હા કે હે એટલે હા, ચા ભલા માને ચોરી છી છે, ચોરી છી.
હે, આ ચોરી થઈ ગઈ એનું શું કરવાનું મારે હવે? આ પગાર ચેટલો નક્કી કર્યો તો? 15,000 પગાર એમને એમ નક્કી કર્યો તો.
એટલે આ પકડ માં ઓછું મારે જેમ બધે આવું જાય છે. આ પેલા જ આવ્યો, નોકરી આવ્યો, 6 મહિનાથી ઘરે બેઠો તો ગપ્પા મારી મારી માં જ મેળ પડ્યો અને આ પેલા જ જયારે એની માને ચોરી ગઈ છે. હવે શું કહું મારે? એટલે હવે થઈ ગયું તો થઈ ગયું, એમાં મોએ શું કહું તાર
હા, તેરા ભલા હો. આ પોણીએ ગળે ઉતરતું નહીં હવે.
હે?
તાર શું મોય
તો પાણી તો હું આવ્યો તો હજી ઘોચડો મેં તો પાણી પીધું નહીં, તાર નો ચોકી કર્યું છું ભલા માણસ એમાં.
તે ચોકી તમારા ધોકો ને બોકો કશું કામનો નહીં. તમે શું ચોકી કરો?
એટલે ધોકો તો હું રાખું 24 કલાક મારા હંગા ચોર માટે પેશન્ટ રાખું છું, પણ આ મૂર્ખા તું હે ને ભમવા આવો હે મારે પેલા જ જાય નક્કીની વાત કર.
અરે તમારે નક્કી ના કહેવાય. આ તો કેવો ચોકિયાત થઈ ગયા તમે તો યાર.
તો પેલા જ જાય મારે નોકરી લાગી ને એમાં તારા ઘરે ભમરા ચોરી છી હે નાજી?
હા, પેલા જ દાડે ભમરા હતા.
હાચી હું શું કહું, ચોરી છી તો તારા ઘરે છી છે કે મારા ઘરે છી છે?
હા
ત્યાં ચોકિયાત રાખજો કે મેં ખરીદી નહીં લીધો મને કઈ કે છે ને ધોકા એક ધોકા ભેળો અમે આવીને ઊંધો કરી નાખી.
હા, આ તો શેઠ છે ને ધમકાવો તમે. આ આડો પછી
ત્યાં વાત કર્યા હતી, મને ખરીદી લીધો હે તો ચોકિયાત કરવા રાખ્યો હે.
આમાં અડધી રાતે ઉભા નહીં રહો હોય.
નથી કરવી ના ચાય છાઈ કરી નથી ચાય એ ચોકી કરવી, બોલ શું કરી છે?
મને એવોર્ડ બતાવો તમે.
એવો જ એ કાલ સવારે ઘરે આવજે, એવો જ મોટો વાયો જ બતાવીશ. વાત કરે છે
એડવર્ડ નહીં લે,
શું કહેવાય એને કાંઈક કહેવાય આવો ને આ ભલા મારે શું બોલતા ઓછું ફાવે છે
એવોર્ડ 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 તો છે ને એવોર્ડ મળે. બોલતા નહીં આવડતું તમને.
હે?
કા શું વળી
હવે જી છું છું હવે એક 500 રૂપિયા ચોકીને આવી ગયો તો હું મારા ઘરે જતો હું.
500 રૂપિયા જોતા?
હો હો 500 રૂપિયા જવા દઈએ, આટલી ચોકી કરી.
ઉભા રહો, 500 રૂપિયા તો આ પડ્યા,
અરે
આ પડ્યા 500 રૂપિયા.
એ ભલા મારા મૂર્ખા, અરે ધોકો તો લઈ લે.
લાવો ધોકો લાવો, તમે ચોકી કરવી છે.
અરે અરે નહીં કરી મારે ચોકી, ભલા મારે નહીં લેવો તા પૈસા. એ મારે તો ના મારા
હવે આ દાડો દેખાવાના આ બધું રેડી.
અરે હું શું કહું ભલા મારે 1 રૂપિયો તારે લે, મારા ઘરે હજી મને મેલવાય, મને યાર બીક લાગે છે.
હા હા, કોણ ખાઈ લે? ચોઈ છનો ચોકિયાત તું હે?
હા યાર હે જ પડે હે ચોકી યાર.
છનો ચોકિયાત?
હવે શું કહું, હવે આ ઘરે હજી આજનો દાડો મેલવાય.
હા, ધોકો લઈને હેડો પરા.
એટલે હેડકા મૂર્ખા મેલવા તો હે જ.
નથી આબુ મારે.
એટલે આ તારી આ માથા તો મળ્યો માયા ઓછો આવી જા મૂર્ખા, હવે ચોકી જા, હુઈ જા, જઈને જા ઉપર.
આ શેઠ નો કલાક નો ધમકાવે છે. જાવ હેડું છે કે નહીં હજી?
એટલે ધમકા અરે એ જવું જવું વાંધો ને જવું.
500 રૂપિયા જોતા ક્યાંથી લાવવા? આખી ચોકી કરીને 500 રૂપિયા જોતા.
હાય, આવો ચોખે ચોથી આવ્યો તો લ્યા હે. મારે તો હમુય નુકસાન કરાવી લેવાના તો. હવે તિજોરીને તાળું લાવવું પડશે. આજ તો જી શું શું હવે હુઈ જવા ગયા આજ તો. હું આ પૈસા તો ઘણા નતા, પણ લકી જી છે એક લકી. હવે લકી મારે યાર નહીં દૂધ. હાય, ચોક્યા તો ફોટા જેવો ચોક્યા જ લાયા. હા, મારી ભૂલ છે. નહીં, હવે તિજોરી તાળું લાવવું પડશે કાલ તો. તોડ્યું પર તાળું બાળું લોક લાવું ને તો કદી જિંદગીમાં કોઈ તોડી નાખે એવું લોક લાવું. આમ વીઆઈપી, આમ ચેવું, આમ ગમે તેવું તમે હથોડા થોડો ને તિજોરી ભાગે ના એવું તાળું લાવું. તિજોરી ભાજી જાય પણ તાળું ના ભાગે એવું લોક લાવું. આ હવે ચોકિયાત બોકિયાત નહીં રાખવા. આ તો ચિયો ચોકિયાત હતો, તાર રાતનો બિયાતો હતો કે ઘરી મેલ.